Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના સાતમા અઠવાડિયાનો ગુરુવાર. આજના શુભ સંદેશ દ્વારા સંત માર્ક આપણને ઈશ્વર તરફ વળવા માટે ત્યાગનું મહત્વ બતાવે છે. ત્યાગ દ્વારા ઈશ્વરની તરફ જવાનું સહેલું બની શકે. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશ, અધ્યાય 9, કડી 41થી 50.
તમે Christ ના અનુયાયી છો એટલા ખાતર તમને જે કોઈ એક પ્યાલો પાણી પણ પાય છે તેને તેનો બદલો મળ્યા વગર રહેશે નહીં, એ હું તમને ખાતરીથી કહું છું. પણ જે કોઈ શ્રદ્ધા રાખનાર આવા નાનેરા જનોમાંના એકાદને પાપમાં પ્રેરે, એના કરતાં તો તેને ગળે ઘંટીનું મોટું પડ બાંધીને લોકો દરિયામાં ફેંકી દે એ એને માટે સારું છે. તારો હાથ જો તને પાપમાં પ્રેરતો હોય તો તેને વાઢી નાખ. બે હાથ રાખીને નરકમાં કદી બુઝાય નહીં એવા અગ્નિમાં પડવું, એના કરતાં એક હાથ વગર જીવનમાં પ્રવેશ કરવો એ તારે માટે સારું છે. અને જો તારો પગ તને પાપમાં પ્રેરતો હોય તો તેને વાઢી નાખ. બે પગ રાખીને નરકમાં પડવા કરતાં એક પગે જીવનમાં પ્રવેશ કરવો એ તારે માટે સારું છે. અને જો તારી આંખ તને પાપમાં પ્રેરતી હોય તો તેને કાઢી નાખ, કારણ બે આંખો સાથે જ્યાં ખાઈ જનારા કીડા કદી મરતા નથી અને અગ્નિ કદી બુઝાતો નથી એવા નરકમાં પડવા કરતાં એક આંખે ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરવો એ તારે માટે સારું છે. દરેક માણસને અગ્નિથી સલૂણો બનાવવામાં આવશે. લૂણ એ સારી વસ્તુ છે, પણ લૂણ જ અલૂણું બની જાય તો તેને સલૂણું શાથી બનાવશો? તમારા પોતામાં લૂણ રાખો અને એકબીજા સાથે સલાહ સંપથી રહો.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશમાં સત્કૃત્ય અને દુષ્કૃત્ય કરનારા માનવોની અને માનવ શરીરના અંગોની વાત કરે છે. સત્કૃત્યનો દાખલો આપે છે પાણી આપવું. ભૂતકાળમાં પાણી કોઈપણ ઘરેથી, કોઈપણ જન પાસેથી માંગી શકાતું. આજે આપણે વેચાતું પાણી લઈને પીવા ટેવાયેલા છીએ, એટલે આ દાખલો કદાચ આપણા સમયને બંધ ના પણ બેસે. પાણી પાવા જેવા નાના અમથા સત્કૃત્યનો બદલો મળશે જ એવું ઈસુ વચન આપે છે. ઈસુનું આ વચન આપણને સત્કૃત્ય કરવા જરૂરથી પ્રેરણા આપી શકે.
ઈસુ દુષ્કૃત્યનો પણ દાખલો આપે છે. જેને પાપનો અનુભવ નથી એને પાપ કરતો કરવો, પરીક્ષામાં ચોરી કરવી, વસ્તુની ચોરી કરવી, જૂઠ્ઠું બોલવું, પીઠ પાછળ નિંદા કરવી, આવા પાપો કેટલાક નિર્દોષ બાળકો કરતા નથી. તેઓને આવા પાપો કરવા પ્રેરણા આપવામાં આવે છે. કોઈકને પાપમાં પ્રેરવું એ દુષ્કૃત્ય છે. પાપમાં પ્રેરનાર વ્યક્તિ પ્રત્યે ઈસુને કેવો ભાવ છે એ તો ઈસુએ સૂચવેલા ઉપાય પરથી કલ્પી શકાય છે. ઘંટીનું પડ એ ઇસરાયેલની ધરતી પર વજન માટેનું મોટામાં મોટું એકમ હતું. આવું સૌથી વજનદાર લટકણિયું ગળામાં લટકાવી પાપના પ્રેરકને દરિયામાં ડૂબાડી દેવાનું ઈસુ સૂચવે છે. પાપનો પ્રેરક છે શૈતાન. શૈતાન ક્યારેક કોઈક માનવનો સાધન તરીકે ઉપયોગ કરે છે અને કોઈક ભલાભોળા જનને પાપમાં, આર્થિક ગૂંચવાડામાં, જાતીયતાના પાપમાં ફસાવી દે છે. આ તો સમાજમાં શૈતાન કેવી રીતે કાર્યરત છે એની વાત. શૈતાન માનવ શરીરમાં પણ શરીરના જ અંગોનો સાધન તરીકે ઉપયોગ માનવને પાપમાં પ્રેરે છે. હાથનો ઉપયોગ સત્કાર્ય માટે એટલે કે સલામ કરવા અને દુષ્ટ કાર્ય લપડાક મારવા થઈ શકે. શૈતાન લપડાક મારવાની પ્રેરણા આપે છે. ઈસુ શીખવે છે કે લપડાક મારતા હાથને કાપી નાખો. એનો અર્થ એ થયો કે જે હાથ લપડાક મારવા ઉપડ્યો તે હાથને માથે હાથ મૂકી આશીર્વાદ આપતો કરી દો. આપણે શૈતાનને હરાવવાનો છે. પગ, આંખ, કાન, મન એવા અંગો છે જેનો શૈતાન સાધન તરીકે ભરપૂર ઉપયોગ કરી શકે છે. ઈસુ અગ્નિની વાત કરે છે, જે અગ્નિ આપણને સલુણા કરે છે. અગ્નિ એટલે જીવનમાં આવતો તડકો, જીવનમાં આવતી મુશ્કેલીઓ, શરીરની બીમારી, આ બધું તાપનું કામ કરે છે. અગ્નિનું કામ શુદ્ધિકરણનું છે. સોનામાં અશુદ્ધિ છે, અગ્નિ જ સોનું શુદ્ધ કરી શકે. અગ્નિનું કામ ઓગાળવાનું છે. થીજી ગયેલું તેલ ઓગળે તો વપરાશમાં લઈ શકાય. અગ્નિનું કામ ઈચ્છિત ઘાટ આપવાનું છે. લોખંડને લાલ ચોળ કરી નાખ્યા પછી સહેલાઈથી જેવો જોઈએ તેવો ઘાટ આપી શકાય છે. અગ્નિ પાપને બાળે છે અને શૈતાનને ભગાડે છે.
અંતર મમ વિકસિત કરો અંતર તરહી. અંતર મમ વિકસિત કરો અંતર તરહી.
નિર્મળ કરો, ઉજ્જવલ કરો, સુંદર કરો હે. નિર્મળ કરો, ઉજ્જવલ કરો, સુંદર કરો હે. અંતર મમ વિકસિત કરો, અંતર તરહે. જાગ્રત કરો, ઉદ્યત કરો, નિર્ભય કરો હે. જાગ્રત કરો, ઉદ્યત કરો, નિર્ભય કરો હે. મંગલ કરો, નિર્લસ નિસંશય કરો હે. અંતર મમ વિકસિત કરો, અંતર તરહે. યુક્ત કરો હે સવાર સંગે, મુક્ત કરો હે બંધ. યુક્ત કરો હે સવાર સંગે, મુક્ત કરો હે બંધ. સંચાર કરો સકલ કર્મે, શાંત તોમાર છંદ. અંતર મમ વિકસિત કરો, અંતર તરહે.
ચરણ પદ્મ મમ ચિત્ત નિષ્પંદિત કરો હે. ચરણ પદ્મ મમ ચિત્ત નિષ્પંદિત કરો હે. નંદિત કરો, નંદિત કરો, નંદિત કરો હે. અંતર મમ વિકસિત કરો અંતર તર હે.